તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp number આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે મિની ટ્રોલી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને મિની ટ્રોલી લેવાની હોય તો ટ્રોલી સારી જ કન્ડિશનમાં છે, સાચવેલી ટ્રોલી છે. ટ્રોલી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયર પણ સારા છે. 50 ફૂટની ટ્રોલી છે, જોવા જામજોધપુર મળશે. કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 48,000 રાખેલ છે અને ટ્રોલી પાર્સિંગ વાળી નથી. કોઈ મિત્રને ટ્રોલી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ભાઈ જોડે સંપર્ક કરી ટ્રોલી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રોલી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.